તળાજા તાલુકાના ભદ્રાવળ એક ગામે રહેતા યુવાનની લાશ ટ્રકની કેબિનમાંથી મળી આવતા ભારે ચકચાર મચી જવા પામી હતી. બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ તળાજા તાલુકાના ભદ્રાવળ એક ગામે રહેતા અને આઈસર ચલાવી પરિવારનું ગુજરાન ચલાવતા મહેશ મગનભાઈ પરમારનો મૃતદેહ ગામની નજીક કેનાલ પાસે પાર્ક કરાયેલા પોતાના જ આઈસરમાંથી મળી આવ્યો હતો. ભદ્રાવળથી આઈસર લઈને નીકળેલા યુવાનની શંકાસ્પદ હાલતે લાશ મળી આવતા પરિવારજનો દ્વારા હત્યાની આશંકા વ્યક્ત કરાઈ હતી. યુવાનના મૃતદેહને પેનલ પીએમ માટે ભાવનગરની સરટી હોસ્પિટલમાં ખસેડાયો હતો.
આવો ધંધો જ ન કરતો હોય કે જેને ઘરે પોગાડ્યો લાવ્યો એવું કરતો જ ન હોય. અને આજે શેઠથી શેઠ લગી હારે ઉભવાની હિંમત હેરવાની ન હોય, સાથ દેવાની. મારું નામ સુરેશ ચંદુભાઈ વાઘેલા છે. હું દેવી પૂજક સમાજના સૌરાષ્ટ્ર ઝોનના પ્રમુખ છું અને મારા સમાજની માથે તળાજા તાલુકાની અંદર આ બનાવ બન્યો છે અને કાલની આ લાશ અહીંયા પડી છે કે અમને ખરેખર ન્યાય મળવો જોઈએ કે અમારો છોકરો આપઘાત નથી કરી, રાજી ખુશીથી ઘરેથી ગયો છે અને રાજી ખુશીથી પાછો ન આવ્યો. અમને એવું લાગ્યું કે આ માણસ ક્યાંક અટવાનો હશે, ગોતવા ગયા અને ગોતવા ગયા એટલે ગાડીની બંધ બોડીમાં એની લાશ પડી હતી. એટલે છોકરો નાનો હતો એટલે એને એમ કે આ ભાઈને કાંઈક થઈ ગયું, ઘરે લાવ્યા. ઘરે લાવ્યા એટલે કુટુંબે એવું કીધું કે આ માણસ દવાખાને લઈ જવાનું કહો કે માર નાખ્યો છે, જેથી કરીને માર હોતે માર મરાયેલો છે, વાહામાં ઘા છે, આગળ ઘા છે, એટલે ઘા કરેલા હતા. એટલે સીધા તળાજા હોસ્પિટલ લઈ ગયા, ત્યાંથી અહીંયા પીએમ કરાવવા હાટુ ભાવનગર લાવેલા છે. અને ભાવનગર અમને ખરેખર પીએમ થઈ જાય ને અમારી એફઆઈઆર પણ નથી લીધી. શકના આધારે અમને ખબર છે કે આ માણસને કોણ મારવા વાળો છે, એ અમને શકે છે, તો અમારી એફઆઈઆર પણ નથી લીધી. એટલે અમારી એફઆઈઆર લેવાય ત્યાં સિવાય લાશ લેવા નથી થતી. ત્યાં લગી અમારો ટોટલ સમાજ અહીંયા ભૂખ હડતાલ ઉપર બેહવું પડે તો બેહવાનું છે.
મહેશભાઈ મગનભાઈ, ગામ ભદ્રાવળના, દેવપૂજક સમાજ. એટલે રાજપરા એક એક્સિડન્ટ બનાવ બન્યો હતો. એ મહેશભાઈ મગનભાઈ પરમાર ભદ્રાવળના હતા. જે ટુ વ્હીલ લાગતું હતું ને એ મજીદભાઈ ઘેલાભાઈ વાઘેલા રાજપરાના હતા. એ માણસની અવારનવાર ઓફર આવતી હતી બધી કે તમે 5 લાખ આપશો કે તમે ગાડી વેચશો તોય તમારો પાર નહીં આવે, તમે અમારું નામ ન દેતા પોલીસમાં, કે તમે છે ને કોઈ દિવસ અમારું નામ નહીં લેતા અને તમને મોત સુધીનો ધમકી હોતન આપી હતી. અને પછી હું ડેડ બોડી હું ઘરે લઈને આવ્યો ને તો એનો ફોન આવ્યો કે તમે નાચ કાયદે અમે કરી નાખો, જે કરવું હોય એ તમારે વિધિ, અને આપણે નાચ કાયદે સમજી લેવું. એટલે એ મારી નાખ જો એ ન્યાય કરે ને ત્યાં સુધી હું લાશ નહીં લેવું.